વાત કરીએ અંકલેશ્વરની. અંકલેશ્વર ખાતે ઉકાઈ જમણા કાંઠા નહેરની મેન્ટેનન્સ કામગીરીને કારણે અગાઉ જાહેર કરાયેલ નેવું દિવસના પાણીકાપને સરકાર દ્વારા ઘટાડી પાંત્રીસ દિવસ કરાયો છે. છતાં પણ અંકલેશ્વરના ઉદ્યોગોને પાણી પુરવઠા અંગે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવી ફરજિયાત બની છે. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારના નહેર વિભાગ દ્વારા પાણીકાપ અંગે પરિપત્ર જાહેર થયા બાદ તંત્રે તાત્કાલિક પગલાં લેતા ઝઘડિયા વિસ્તારમાંથી આઠ એમએલડી જેટલો પાણી પુરવઠો મેળવવાની વ્યવસ્થા કરી છે. ઉપરાંત જરૂર પડે તો નવા ભૂગર્ભ બોર ઊભા કરવાની તૈયારી પણ હાથ ધરાઈ છે. હાલ અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક અને ઔદ્યોગિક વિસ્તારમાં પચીસ દિવસ સુધી પૂરતો પાણી પુરવઠો ઉપલબ્ધ છે, તેમ છતાં પણ દિવસ દરમિયાન પાણીકાપ અમલમાં રહેશે. આ સ્થિતિમાં ઉદ્યોગોને ન છૂટકે પાણીના ટેન્કર બોલાવવા પડશે, જેના કારણે ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે.
ઉકાઈ જમણા કાંઠાનો જે નહેરનો સપ્લાય છે ઇન્ડસ્ટ્રીઝ માટે અને રેસિડેન્ટ માટે અંકલેશ્વરમાં, એ છવ્વીસ ડિસેમ્બરથી પાંત્રીસ દિવસ માટે બંધ રહેવાનો છે. પછીના ત્રણ તબક્કામાં આઠ, છ અને દસ એમ કરીને ચાર વખત બંધ રહેવાનું છે. હું આપણા મંત્રીશ્રીનો આભાર માનું છું કે નેવું દિવસની જગ્યાએ આપણને પાંત્રીસ દિવસ કરી આપ્યા, એટલે ઉદ્યોગોને પ્રમાણમાં મુશ્કેલી ઓછી પડશે. પણ પાંત્રીસ દિવસના કાપમાં અમારે રેસિડન્ટનો એરિયા બહુ જ મોટો છે, ત્રણેય એસ્ટેટના લોકો અહીંયા રહે છે, એટલે એમનો સપ્લાયનું અમારે પ્રાયોરિટી હોય, એટલે ઇન્ડસ્ટ્રીઝમાં કાપ આપવામાં આવશે. એ એસોસિએશન દ્વારા પણ આપણને મીડિયામાં જણાવવામાં આવેલું છે. અને એ વખતે જે દર વર્ષે ટેન્કરથી જે ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય થાય છે એ એ સપ્લાય ઇન્ડસ્ટ્રી લઈ એનું પ્રોડક્શન પૂરું કરશે. હવે આ પચાસ પંચાવન રૂપિયા કેએલ પડતું હોય ને પેલું બસોથી ત્રણસો રૂપિયા કેએલ પડતું હોય પાણી, એટલે એ સ્વાભાવિક છે કે કોસ્ટ થોડી પ્રોડક્શનની ઊંચી આવશે. પણ હવે સમય સંજોગોના આધારે બધા સહકાર આપે છે વર્ષોથી અને આપતા રહેશે. સાથે સાથે ઉદ્યોગ ઉદ્યોગોનો પ્રતિનિધિ એટલે કે એસોસિએશન, નોટિફાઈડ અને જીઆઈડીસી સાથે તે નર્મદાનો સેકન્ડ સોર્સ ઓલરેડી સ્ટડી થઈ ગયેલો છે. મારી વિનંતી છે કે બધા પાછા ચર્ચાઓ કરીને એ નર્મદાનો ભાડભૂત બેરેજ પૂરો થાય એ પહેલો આપણી લાઈન ચોવીસ કલાકના સોર્સની જે આયોજન કરેલ છે એ પૂર્ણ થાય એ માટે બધાએ સાથે રહીને પ્રયત્ન કરવા જોઈએ.